ગુડ મોર્નિંગ દોસ્તો. વરસાદે આવવો હોય તો આવીએ થોડો. તો મિત્રો અમે અડારી તો લેતો આવે ત્યાં છે સમાજ જ્યાં આપણે. અઠવાડિયામાં જો ખાઈ લ્યો ને તો ભલે, નકર આ શાક જડે નહીં પાછું. ટૂંકમાં ઝાડ વાવવામાં એક પ્રોબ્લેમ આવી ગયો. ગુડ મોર્નિંગ દોસ્તો. તો આજે બહુ જ કામવાળો દિવસ છે. હે વધારે વહીથી? હા, એ થોડીક વધારે નાખજે, ઓલી ડબલાવાળી છે ને એ. તો આપણે બે ત્રણ કામ આજે કરવાના છે. એક જો આમાં દવા છાંટવાની છે, દવા છટાઈ ગઈ જો કે થોડીક બાકી છે. તો મારે નથી કરવાના, મારે કામ ખાલી કરાવવાનું છે. જો આ દવા છાંટે છે ઓલો ભાઈ, દવા છાંટે છે. અને હજી ઉપર હું તમને જારવો દેખાડું. ઉપર છે ને લાદી ચોંટાડવાનું કામ હાલે છે. લાદીનો છે ને એક એક સાઈડનો આખો પટ્ટો ખબર નહીં શું થયું હોય, આમ કહીને આમ ઉખડી ગયો હતો, તો એ કામ હાલે છે. જારવો હું દેખાડું, ઉપર વયો જાઉં. મિત્રો જો આ છે ને આ બે ગાડા હતા ને આમનું એ છે ને ઉખડી ગયા છે. આ લાદી આખે આખી નીકળી ગઈ, પણ આમ ઊંચી થઈ ગઈ હતી. શું કારણથી થયું એ ખબર નહીં. તો એ છે ને ચોંટાડી દઈ. અને હજી એક કામ છે જારો, હજી એક કામ દેખાડું તમને. વીડિયો છે, વીડિયો કોઈ છે કોઈ નહીં, બધા છે આમ આખી દુનિયા જોઈ. આ છે ને અહીંયા આમાં ઝાડવા વાવવાના છે. આ લીટા ત્રણ કર્યા ને એમાં આ છે પાર્કિંગ છે ને, એમાં વરસાદે આવવો હોય તો આવીએ થોડો ઘણો. તો મિત્રો અમે અડારી તો લેતો આવે ત્યાં છે સમાજ જ્યાં આપણે. ગલાસામાં આર્યું કે આની તો હું અડારિયું લેતો આવું બે છે. તમારે કડિયો છે ને સા લઈને આવી ગયો. અમે છે ને સમાજવાળી જે કામ કરવા આવે ને એને એવી વાત રાખી કે સા ઘેરથી લઈ આવવાનો ને અમને પાવાનો. તો જ કામ કરે. એ જ્યારે હું અડારિયું લેતો લેતો હું પછી તમને દેખાડું. મિત્રો તો ખડની દવા તો આપણે આ બધાને છાંટી દીધી છે, પણ હવે એક એવું કુવાડો લેવા જવો પડ્યો, એવું કામ આવ્યું ને જ્યારે હું તમને દેખાડું. બહાર જારી છે ને, ત્યાં બારી છે, ત્યાં જારીમાં પડી હતી ગયો, એક બાવડો ઉગી ગયો. હવે એ બાવડો કાપ્યા સિવાય જારી નીકળે એમ છે નહીં. કુવાડો લેવા જવો પડ્યો. જારો હું આને દેખાડું.
તો મિત્રો જો આ ચોખ્ખું કરી નાખ્યું છે આ રીતનું, એટલે એટલેથી હેઠું કરી નાખ્યું. હવે છે ને આની ઉપર લાદી ફિટ થઈ જાય. આમ લાદિયું એરિયો આખે આખું રહી ગયું છે, અમુક જ ભાંગી ગયું, બાકી જો આ આખે આખું જ છે એમને. કદાચ એકાદી ભાંગી હોય ભલે, બાકી આખે આખું જ છે. હવે જ્યારે હું તમને ઓલું બાવેડાનું કહેતો તો એ દેખાડું. જોઈ લ્યો કેમ આવે વ્યૂ, બાકી મસ્ત આવે ને. તો મિત્રો જો આ જારી છે, આ લોખંડની છે ને, એની અંદર આ બાવેડો ઉગી ગયો છે. તો આ કાઢ્યું નહીં ને કાપ્યું નહીં ત્યાં સુધી આ જારી નીકળે નહીં લોખંડની, એટલે એના માટે થઈને કાપવું પડશે. તો મિત્રો ઘણો ટાઈમથી આ હું ભરવાનું કામ નથી કર્યું ને બહુ બહુ થાય ગયો. થોડું થોડું કામ કાં વર્કઆઉટ કંઈક કરતું રહેવાય. તો આપણે જારી કાઢી લીધી છે, ચારવો હું દેખાડું. જો આ એક કાપ નાખ્યું, આ એક આંબલી હતી આ કાંટાવાળી ઝીણકી હતી કાપી નાખી, અને છાંટાઈ આવવા ચાલુ થઈ ગયા છે. આમાં ઓલી સાયકલિયું મેળા કરે છે, આમાં હરગવો આવ્યો, આ હરગવાનું છે. તો જો ઓલી જારી જો આ કાઢી લીધી, માંથી કાપી. આ બધામાં હવે આપણે ઝાડવા વાવવા હે, ત્રણ હેરું કરી નાખી, એટલે એક બે વર્ષમાં વડા થઈ જાય ને, એટલે પછી પાર્કિંગમાં ગમે વાહન કે રાખે ને તો ગરમ ના થાય. ભારી બાકી મસ્ત સમાજવાડી એકદમ જોરદાર આપણે બનાવી નાખી છે. અમારા ગામની સમાજવાડી જેવી એકેય સમાજવાડી ના હોવી જોઈએ, એવી કરી મસ્ત. હા જો કૃષ્ણ ભગવાન સુદર્શન ચક્ર લઈને ઊભા થયું. સારું હાલો, તો હવે બપોરનું ટાણું થઈ ગયું, એક વાગી ગયું એટલે ખાતા આવી. મિત્રો આ શાક કેવાનું છે તમને ખબર હોય તો કહી દો. આ રોટલા, આ શાક કેવાનું છે, કેવાનું છે બાપુ?
કલવી ભાજીનું.
કલી ભાજી કોઈ દી ખાધું? ખાધું હોય તો કયો, કમેન્ટ કરીને કહેજો. આ આવી ગઈ સાય. હાલો ખાઈ લઈ, બપોરા કરી લઈ, હજી સમય છે, ઘણું કામ છે બીજું. મિત્રો તો હું તો યાક તો ખાઈ ગયો, પણ જો એક વસ્તુ કહેતા ભૂલી ગયો. આ યાક છે ને ખાલી વરસાદ થાય ને એટલે અઠવાડિયું અઠવાડિયામાં જ જો ખાઈ લ્યો ને તો ભલે, નકર આ શાક જડે નહીં પાછું આખું વરસ.
ખાલી અઠવાડિયામાં તો ઘઈટી થઈ જાય કા આ ભાજી, કલી ભાજી કહેવાય. ટ્રાય કરજો જો તમને ખબર હોય કિને કલી ભાજી કહેવાય. હું વાડીએ જાય ને ત્યાં દેખાડી કિને કલી ભાજી કહેવાય. પણ તાત્કાલિક ખાવું જોઈએ આ. ટૂંકમાં અઠવાડિયા પછી આ ભાજી ઘઈટી થઈ જાય, એટલી ઝડપથી વધી જાય. હવે ખાઈ લઉં વળી પાછું.
આ પાણી વાળા ભાઈ છે, એમાં નાખે છે હમી હાન ના સિમેન્ટ નું ગારિયું મરસ્તાનો બનાવે, માને ખોટું નથી.
હા ફૂટી ગયા.
હા, મને નાસ્તા
નાખો
આ ધોકો પલાળે મરસ્તાનો એમ કે ઘંટાવ્યા રાખે છે.
કાના પાસે એક હજી લાદી આવે થેલીમાં.
જોઈ દાદા,
જવું નહીં.
એને
માથું
આની માથે છે યાર, આની માથે આવી ગયું. હા,
આ કડીઓ છે, લાદી કાઢે નાખે નાખે નાખે.
પેલા એટલામાં કાઢી નહીં, હવે એટલામાં નાખે.
હા હા, મને કરો ઓનલાઈન કરો, મારી પાછો હમો શેડો એમાં હવારે કામ કરીએ બેન.
પેલો આસો થઈ ગયો અહીંયા થોડોક સિમેન્ટ ને
આ શું થઈ હે નાખો એમાં સિમેન્ટ એ ઢોલાઈ દીધી. બસ તો થેલી ઢેલાડી ઓલી.
શું કરવા મૂકો છો?
હવે ના રાખો ને.
એ ભાઈ, એ હા હાલો, થેલી ઢેલાડી
જાડો રાખવો છે.
હમ તને આમાં થોડોક નાખવું છે.
નાખો
આમાં પાણી પાવું પડે લાદીમાં.
આમથી પૂરા એ કાકરીઓ આમાં ના જાય હો ભાઈ.
માટાનો આ જરાક સરખું કરી
હમ
તને લાગતા આમાં રેણ પાથરવો ને
અને એક અડધો કિલો સિમેન્ટ લઈ આવો.
વ્હાઈટ સિમેન્ટ લેવા જાવ ને.
એવું લાગે હલા પાથરું ના થઈ.
પાટામાં છોડી લઈ, બરોબર? વાહ લગન જો આ કાંટા રહી ગયા એનું પત્ર લેતા હોય લઈ લેજો.
પતરું છે આપણી આગળ,
અહીં છે. હા તો રે.
વડું છે, વડું હાલે ને ઝીણકું ને.
હવે શું કરવા ઝાલમસિંહ ઝાલા જાઓ.
હા, એટલું આમ પૂરો હે તો હાલે.
હા તે એવું છે.
હાલે હાલે.
તો હાલો હું લેતો આવું હો.
લેવા જાવ ને.
હમ પતરું લેવા જાઉં.
કિલો લઈ લે.
કિલો એક ઓલી ધોરી આવે ઈ ને.
હા, ચોરી વ્હાઈટ સિમેન્ટ.
હા હા
લેતો આવજે મારવા.
હાલો, આંગળી ગયો ને આવ્યો એમાં કાં ને વાર લાગે. મિત્રો તો અત્યારે આઠ વાગ્યા છે. હું તમને દેખાડતા ભૂલી ગયો તો કામ પૂરી થઈ ગયું. આંગળી સાડા સાત વાગે થયું, હવે દેખાડતા ભૂલી ગયો એટલે હું તમને દેખાડી દઉં. જોવો, વાહ મોરલા બોલે. જો આ લાદી આપણે ચોંટાડી છે. અને જી ઓહો હાલત ખરાબ થઈ ગયો આજે આખો દી સેટ સવારના એમની હતા. અહીંયા ઝાડવા વાવવાના હું કહેતો હતો ને, આમાં જો આ ડીસુ આપલ છે ને, એમાં મેં તમને વાત કરી હતી. તો એમાં છે ને એક પ્રોબ્લેમ આવી ગયો. ટૂંકમાં ઝાડ વાવવામાં એક પ્રોબ્લેમ આવી ગયો કે ઝાડવા મળ્યા નહીં, કારણ કે જ્યાંથી લેવા ગયા હતા ત્યાં એક મેન જે સરકારી ટૂંકમાં હોય નર્સરી, લગભગ સરકારી નર્સરી જ કહેવાય, મને ખબર નથી, પણ એનો મેન જે સાહેબ હતો ને એ સાહેબ હતો નહીં, એટલે એની સાઇન વગર ઝાડવા દે નહીં. એટલે હવે જોઈ કાલ કાલ લગભગ આવી જાય ઝાડવા આપણે. અને જો વિડીયોમાં તમને મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, થોડોક સપોર્ટ કરો, અને સારા લાગે તો લાઈક કરી દો, સપોર્ટ કરો. બાકી સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો યાર, શું કરો હો. હાલો હવે ઘેર જઈ નિરાંતે આરામ કરી, અને કાલ જો ઝાડવા આવી જાય તો શુક્રવાર શનિ શનિવારે વાવી દઈ. ઓકે, તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. Good bye.